બનાસકાંઠામાં આવેલા અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટમાં ટ્રકનો અકસ્માત થયો છે. જોકે મોટી જાનહાની ટળી છે. ટ્રકની બ્રેક ફેલ થઈ જતા અકસ્માત થયો છે. ટ્રકની બ્રેક ફેલ થતાં આગળ જઈ રહેલી ઇકો કારને પાછળથી ટક્કર મારી ટ્રકે પલટી મારી હતી. ઇકો કારમાં બેઠેલા 6થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. ઘાયલોને સારવાર અર્થે દાંતા રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા છે. આગળ જઈ રહેલી ઇકો કારને ટક્કર મારતા ઇકો ગાડીને પણ પાછળના ભાગે નુકસાન થયું છે. ટ્રકમાં ઓવરલોડ માલને કારણે બ્રેક ફેલ થવાનું અનુમાન છે. અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટીમાં અવારનવાર અકસ્માતના બનાવ બનતા હોય છે. તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય પગલાં લેવાય તેવી માંગ છે.
આવતો હતો ઇકો ગાડી લઈને, અંદર 5 જણા બેઠા હતા. ત્રિશુળિયા ઘાટ ઉતરતો હતો અને પાછળ એક ટ્રક આવી. એને શું થયું ખબર નહીં મને, પાછલી ભાગમાં ગાડી એને ફૂલ સ્પીડમાં હતો તે ગાડી ઠોકી. મેં ગાડી જરા સાઈડમાં લઈ લીધી એટલે અમારો બચાવ થઈ ગયો. નોર્મલ 4-5 જણને ઈજા થઈ છે અને ટ્રક ડ્રાઈવરને પલટી મારી ગઈ.
ઈજા થઈ અને ટ્રક
ટ્રક ડ્રાઈવરને થોડુંક વાગેલું છે, બરાબર. એમાં 2-3 જણા હતા, એમાં બે જણને નોર્મલ વાગેલું છે અને એમની ટ્રક પલટી થઈ ગઈ.
अरे बाबू जी पता ही नहीं लगा, ब्रेक ही फेल हो गया। जहाँ पे पंजाब से आ रहे थे, जहाँ से 40-50 किलोमीटर आगे है जी, जहाँ खाली करना था।
कहाँ से आ रहे हो और कहाँ जा रहे थे? हाँ, और फिर आगे कौन सी गाड़ी थी?
हाँ जी,
आगे कौन सी गाड़ी थी जिसको आपने टक्कर लगाई?
आगे तो सवारियाँ वाली थी। जब गाड़ी बेबस हो गया फिर पता ही नहीं चला जी, जब ब्रेक ही नहीं लगा जी।
और वो गाड़ी ये पलटी मार गई।
हाँ जी।
आपके कितने कितने जनों को लगी आपको?
हाँ जी,
दो जनों को लगी है यहाँ पे ईजा। कितने को घायल कितने हुए हैं?
ज़्यादा तो एक को ही लगी है जी, उसको लेके अस्पताल में जी।
तुम्हारा नाम क्या है और कहाँ क्या हो?
Sajan Thakor, Divyang news, Ambaji, Banaskantha.